Hello family, very good morning. Welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? તમારે બધાની દિવાળી બહુ મસ્ત ગઈ હશે. આજે તો છે જો ધોકો, એટલે વચ્ચે બધાને એક એક દિવસનો બ્રેક મળી જાય. એકચ્યુઅલમાં સારી વાત છે કે ભાઈ થાક જે છે એ બધો ઉતરી જાય. તો અત્યારે હું ને મમ્મી જઈ રહ્યા છીએ મસ્ત મંગળામાં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા,
કાલ કેટલા વાગે લગી તમે તમે ગયા પછી હુઈ ગયા હતા કે?
બંને ઘડીક બેઠી હતી ને પછી પોણા દસે સૂતી હતી, પણ ફટાકડા બહુ ફૂટતા હતા, નીંદર જ ન આવી.
ઠીક ઠીક. બહુ ફેડ અમે એટલા ફોડ્યા મમ્મી, નીંદર ન આવે.
હાવ બાજુમાં ફૂટતા હોય એટલે નીંદર જ ન આવી મોડા સુધી.
વિશાલ તો મને એમ સાહેબ સાડા આઠ નવ વાગે લગી નહીં ઉઠે, એટલા ફટાકડા ફોડ્યા છે એને. આમ હું જોઈ જોઈને થાકી ગઈ. મેં કીધું હાલો હવે નીકળીએ ઘરે. તો જો મસ્ત હવે અમે બે રેડી થઈ ગયા છે તો મંગળા માટે નીકળીએ. અને રંગોળી આજે આને આજ રહેવા દેવાની છે. પછી નિરાતે કંઈક અમે ફ્રેશ થઈએ બંને, પછી ડ્રો કરશું અને બપોર પછી એની અંદર કલર ફિલઅપ કરશું. ચાલો મંદિરે જઈએ, દર્શન કરીએ અને તમને બધાને પણ દર્શન કરાવીએ. विशाल हो गए हैं रेडी, क्योंकि ये बाहर निकलते हैं तो मेरा अंदर का सब कुछ ठीक होता है।
લીધું છે.
નહીં, હવે નાસ્તો કરી લે.
કેવી નીંદર થઈ હે ને?
બહુ મસ્ત.
ફટાકડા ફટાકડા ફોડીને મેં થાકી ગયા છે ફૂલ.
સવાર સવારમાં તો જો ને, સવારે વહેલી હેરાન કરતી હતી જો ને,
ये तो हैरान तो उतना तो बनता ही है ना। हम जगे तो इनके इन्हें कैसे सोने दे हम।
લાઈટ શરૂ કરી દીધી અને ગુલાબજાંબુ રાતે ખાધા હતા ને, થોડુંક થયું છે.
<laughs> શરદી થઈ ગઈ ને એટલે જ હું મેં નો ખાધા, મને ખબર જ હોય. મારે જો અત્યારે સારું છે, અત્યારે તડકો નીકળશે ને તે ખાઈ હું એકાદું.
એ તડકો નીકળે.
તડકો નીકળશે આજ.
આજે તડકો કેમ નથી આજે?
હા, બહુ ફટાકડા ફોડ્યા ને એનો ધુવાડો આકાશમાં ગયો છે એટલે.
એવું છે.
<laughs> પાછા એમ કે કેવું છે.
એવું જ હોય, એવું જ છે.
તો ઓછા ફટાકડા ફોડ્યા તમે? આ ચારે દિશામાં ધુવાડો ધુવાડો થઈ ગયું છે, એટલે તડકો સૂર્યનારાયણ એટલે દટાઈ ગયો છે.
હા, એવું છે. જો વાદળા જ છે નકરા.
હા હા, એવું છે. ગુલાબજાંબુ આપું ત્રણ ચાર?
ના ભાઈ ના, એ તો હું ખાઈ જ.
ના પાડતી હતી મમ્મી તોય રાત્રે એને અગિયાર સાડા અગિયારે ગુલાબજાંબુ ખાધા હતા બે, કે હું ઝટ ખાઈ લઉં ગુલાબજાંબુ.
ભૂખ લાગી હતી.
રાતે ખાય એટલે તરત ગળું પકડે, રાતે ન
તરત ગળું પકડે એટલે જ મેં ન ખાધા. મને કે તારે હાટું લાવું, મેં મારે નથી ખાવું, હું કાલે કાલ ખાઈ, તડકો નીકળે તે.
બપોર
કાચ જો પપ્પા બેહી ગયા છે.
પપ્પા તો નાસ્તો કરવા બે ગયા છે એટલે
મારે તો થઈ ગયો વિશાલ, સાડા સાત વાગ્યામાં કરી નાખ્યો મેં તો મસ્ત નાસ્તો, કારણ કે કામ બામ બધું કરી અને ઓલું એડિટિંગ કરી અને પછી રંગોળી ડ્રો કરવા બેસવાની છે, કારણ કે ઈ એટલે જ ને.
નાસ્તો કરી લીધો છે. ભૂખી બહુ થાય ને પછી. હા, એમાં હું કલર પુરાવીશ તને, વોટર કલરમાં મજા આવે.
એટલે અત્યારે ડ્રો કરી નાખી, ડ્રો કરતા જ વાર લાગશે, કલર તો ગયા ઘા પૂરા હે.
હમ આ જો ખરાબ થઈ ગયું બધું.
હવે બધું ખરાબ થઈ ગયું, દીવડા ઉપાડ લઈએ હવે અત્યારે, એટલે કચરા પોતા મસ્ત થઈ જાય, પછી પાછા મૂકશું સાંજે.
હા.
સારું ચલો, તમે નાસ્તો કરી લ્યો અને અમે અમારું કામ ઉપાડીને પછી ફટાફટ ફ્રી થાય.
હમ
રેડી?
સારું ચલો.
ફાઇનલી વાગી ગયા છે અત્યારે પોણા દસ અને જઈએ કિચન તરફ. સવારનો રોંઢો ચાલુ થયો છે.
સવારનો રોંઢો.
સવારનો રોંઢો મસ્ત માસીના ઘરના પોપૈયા અને સ્પેશિયલ અહીંયા મારા માટે સફરજન.
હમ
સવારનો રોંઢો ન કહેવાય, દસ વાગ્યાનો નાસ્તો કહેવાય પાયલ.
એ તો હવારનો રોંઢો જ, બપોરનો રોંઢો એમ હવારનો રોંઢો.
હા, પપૈયું થયું છે બહુ મસ્ત નું.
પપૈયું મસ્ત થઈ ગયું પૂરા કે છે, એકાદ હોય છે લગભગ
એક એક સેજ કાસું છે,
એક છે ત્યાં તો કેટલા બધા હતા, પણ બીજા બધા કાચા હતા.
કાચા હતા, બહુ વધારે જ કાચા હતા.
હા હા.
પણ છેડા હોય ને એ જ પાકે.
હા,
આપણે આમ શીર કાઢીએ ને શીર ન નીકળે ને એ પાકે.
ઈ પાકે આ એટલે સીતાફળની એની જેમ કે ચીર અંદરથી સફેદ ન નીકળે એટલે ઈ.
હમ
સીતાફળમાં શીર ન હોય પાયલ, એ સીતાફળ હોય ને એ એને આખું ખુલી જાય, આમ ખુલી જાય આખું સીતાફળ, એટલે એ
હા હા,
કળી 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 એની ખુલી જાય, બધી
પાકે, ખુલી જાય કળી એટલે એ પાકે પછી.
ઓકે ઓકે.
અને આને શીર ફૂકાઈ ગયો ને એટલે આ પાકે પછી.
પાકી જાય.
ત્યાં તો કેટલા બધા હતા ની વિશાલ, કેટલા તો હાથ હા તો છ સાત તો પપૈયાના ઝાડ હતા અને એની અંદર પાછા આટલા આટલા પપૈયા હતા.
બહુ હતા ઝાડવા હતા, ત્રણ ચાર પપૈયા એમાં આવ્યા હતા.
હા, તો અત્યારે જો
એ તો હું ગઈ ને એટલે માસી કે લીમડો વાડામાં છે, મેં લાવ હું લઈ આવી તો હું લીમડો લેવા ગઈ ને બધા નિરીક્ષણ કરીને એમ ઓહો પોપૈયા જો
એ હા લીમડો લેવા ગયા હતા.
તમને બહુ ભાવે ને પપૈયા?
મને બહુ ભાવે,
મને બહુ ભાવે.
હા હા,
માસી ની બહુ ભાવે. પેલા આપણે વાવ્યા હતા ને એક વખત, માસી આવ્યા ને ખાધા હતા.
હા,
તો અત્યારે જો અડધું પપૈયું મમ્મી સુધાર્યું તો એ કેટલું થયું, ઘણા ફોડવા થયા.
તો
મારે ખાવું છે મમ્મી સુધારજો.
અને જેને મમ્મી તાવ આવ્યો હોય ને એવું કઈ કોઈને પપૈયા ખવડાવે ને,
શરદી હોય ને શરદી એને
પપૈયા શરદી વાળા ને તાવ વાળા હોત કે
હા હા,
અને આ શિયાળામાં ખવાય, નકર પછી ગરમ પડે.
નકર ગરમ પડ્યો, પણ આવે જ શિયાળામાં કામ મમ્મી, ઠંડી ઋતુમાં જ આવે
અત્યારે જ આની સીઝન.
હા
અત્યારે જ સીઝન. એટલે સીતાફળ ને પપૈયા ને મસ્ત ને મારે સફરજન ને સફરજન ને સફરજન.
હા,
હાલો મસ્ત આપણે નાસ્તો પેલા તો કરી લઈએ.
તો આ ખાઈ લે ને પછી હું પપૈયું ખાઈ લઉં, પછી તારે ઓલું રંગોળીમાં ઓલો પોઈન્ટ પાડવા છે ને.
હા, પોઈન્ટ પાડી દે પછી હું દોરવા બેહું.
હા થાય.
અમારી વોટર કલરની રંગોળી ડ્રો થવાનું ચાલુ થઈ રહ્યું છે. સાડા નવ વાગે શુભ મુહૂર્ત આવી ગયું છે ને વિશાલ?
હા, હવે માર્કર હાલતી નથી એનું શું કરશું?
માર્કર માર્કર હાલશે હાલશે જી છે.
છે બીજી?
હા, તો અત્યારે વિશાલ મને આપણે ગ્રીડ કરી અને પછી ડ્રોઈંગ કરવાનું છે, જેથી કરીને આપણું ડ્રોઈંગ પરફેક્ટ થાય.
તો વાંધો નહીં.
બાકી નાક માપ સાઈઝ થાય, બાકી નાક આમ વયો જાય ને કાન આમ વયો જાય ને હોઠ નીચે વયા જાય થોડાક,
માપ માપ સાઈઝ થાય તો પછી ભેગું નથી થતું.
ભેગું નથી થતું, ભૂસી ભૂસીને થાકી જઈશ તો. આ તો ગ્રીડ વાઇઝ હોય ને તો ખબર પડે કે ભાઈ આ બોક્સમાં, હા હા, કે આ ખાનામાં વાળ એટલે વાળ જ આવવા જોઈએ, ખાલી સહેલું પડે અને ખબર પડે કે ભૂલ ક્યાં છે આપણી.
હમ આ ખાનામાં આટલું જ આવવું જોઈએ ને, સહેલું પડે એ શું. હા, બહુ સહેલું પડે. હમ
તો વિશાલ કહે કે અત્યારે હું ખાલી ચેક્સ ડ્રો કરી દઉં, અંદર પૂરવાનું કામકાજ તારું.
હા, પછી કલર પૂરી દઈશું.
કલર તો વિશાલ લાગશે, કલરમાં તો મજા આવશે કા વિશાલ?
ડ્રો તું કરી દેજે.
મોટું મોટું હોય છે એ વિશાલ કરશે, નાનું નાનું હું કરી.
હા, એક હરખું હોય એ તો ફાવે આપણને, ઘૂંટા જાય. આમાં જો ને મેં નહોતો કરી દીધો થોડો.
આજે આમાં કેમ સાથીઓ ને એવું બધું હોય એ બધું વિશાલ અમારે પૂરી દે, મોટું મોટું આંખ ને એ બધું મારે કરવું પડે.
હા
હારું હાલો, તમે ચેક્સ મને ડ્રો કરી દો, પછી આપણે રંગોળી ડ્રો કરીએ ને પછી બધાને બતાવીએ કે કઈ રંગોળી અમે ડ્રો કરવાના છીએ.
ઠીક. હા હા, ધોકા છે ને આજે.
ધોકા સ્પેશિયલ રંગોળી છે આજે. હા, એક્ઝેક્ટ માપ સાથે અમારા ખાના ડ્રો કરવાના ચાલુ છે. ફાઈવ ફાઈવ ગ્રીડના બનાવવાની છું. એટલે વિશાલ આખી લાદીનું માપ લઈ લીધું પહેલા અને હવે એની અંદર ગ્રીડ મને ડ્રો કરી દે છે, જેથી કરીને મારે ઇઝી પડે થોડુંક, ત્યાં મારું બાકીનું કામ છે એ પતી જાય નહીં વિશાલ?
હમ
તો જો વિશાલને ઊભા ખાના તો ડ્રો થઈ ગયા છે, હવે આડા ડ્રો કરે ને ત્યાં આપણું આપણું કામ પતાવી લઈએ.
માપ થોડુંક અલગ આવે છે ભાઈ. હવે માપ તારે ફરીથી લેવું પડશે, કારણ કે સ્કેલ બીજી જોઈએ.
માપ વિશાલ થયું એટલે તમારો તમારો જ વાંક આવવાનો છે.
જો મેં અત્યારે છે ને જે બાર નંબરનું જે ઓલું માપ આવે છે ને, ત્યાં ઓલો પોઈન્ટ ભૂસાઈ ગયો છે.
સ્કેલ બરાબર જ છે, કેમ શું થયું? હા હા,
તો ક્યારનો પોઈન્ટ આ સાડા અગિયારમાં પોઈન્ટમાં આવી ગયો છે.
એ મને ખબર જ હતી.
એટલે આ તો લગભગ બરોબર જ છે.
નહીં દેખાય તો વિશાલ બરોબર જ માપ બધાય.
આ માપું માપ જ આવ્યા છે, પણ જે ઓલા આડા કરવાના છે ને એ હરખા કરવા જોઈએ પાછા.
હા, કઈ નહીં, જોઈ લઈએ,
જો આ આ બધા બરોબર છે.
જોઈ લે જોઈ લે. એક કામ કરો, બબે ના લઈને ચોવીસ નું કરો.
હે
ચોવીસ નો ખાટો, ચોવીસ નો ખૂટો તો દેખાતો હોય તો બબે ના લઈને ચોવીસ નું કરો.
હા, એ ચોવીસ નથી, પછી વચ્ચે ઓલું કરી દેશું, વાંધો ને, હમણાં ટ્રાય કરીએ.
હા હા, ટ્રાય કરો, હરખા દોરજો ને કજો રંગોળી થાય થયું એટલે તમારો વાંક આવવાનો છે.
હા, હરખું હરખું જ થાય.
હા, વાહ કારીગર વાહ,
મસ્ત ચોકઠા ગાળી દીધા છે પાયલ મેં. તો આવે જ ને આવું તો બધા એક અને માપ તે માપ જોઈ લીધા ને.
બહુ મસ્ત. એક હરખા પોઈન્ટ ટુ પોઈન્ટ. માં બધે મેં વેરિફિકેશન કર્યા હો એક એક વાર કે
હા, હવે રંગોળી સરખી થાય તો વાંધો નહીં, પણ ન થાય તો પછી વિશાલનો વાંક નહીં આવે.
વિશાલનો વાંક નથી, સરખી થાય જ ને, શું કામ ન થાય.
હા બસ, આ વિડીયોમાં પ્રૂફ.
મસ્ત ખાના કર્યા છે આપણે પાંચ બાય પાંચ ખાના ને પાંચ ખાના આવી રીતે, એટલે
એક લાદી એટલે બે બાય બે ફૂટની છે.
એમ જ કરીએ. એટલે આમ નાની શોર્ટ અને એમાં છે ને પછી ઝીણી ઝીણી પીછીઓ હોય, એટલે બોર્ડર લાઈન ની કરતા વાર લાગે, જેમ મોટી હોય ને એમ બહુ વાર લાગશે.
હા, તો એ આટલું કરવામાં બહુ વાર લાગશે તને.
એને કે તમે નાની એક લાદીમાં બરોબર છે.
હા,
ચાલો હવે હું ડ્રો કરવાનું ચાલુ કરું બોક્સ વાઇઝ ધીમે ધીમે.
Okay okay.
Draw ખાલી થઈ જાય ને પછી કલરમાં તો મજા આવે મને, ખાલી હું ડ્રોમાં જ ઉપાધિ હોય.
હા,
સારું ચલો હવે ચાલુ કરું. અને શું છે એ તમને લોકોને જેમ જેમ દોરાતું જશે એમ એમ બતાવતા જશું.
પછી જ ખબર પડી જશે. તૈયાર રંગોળી થઈ ગઈ?
અડધી થઈ
અડધી થઈ ગઈ, બતાવી છે બધાને કે?
બધે દે હમણાં.
ઠીક. હમ, કેનું શાક બનાવ્યું?
ગુવાર કા શાક બનાયા બનાયા હે.
ઓકે, વાહ, ઘરનો ગુવાર કા?
હમણાં પપ્પા વાડીએ ગયા જ છે વિશાલ,
હું ઈ જ કહેતી ભાઈ આપણે અત્યારે શાક થાય, બાકી કોઈ ન
હા,
બાકી કોઈને
થતું
કોઈને શાક નથી થતું.
શાક અત્યારે થતું નથી.
હોય. પાય પાય આવે ને વાર વારે શાકભાજી એટલે ઉતરે છે, એટલે સારું લેવું
હમ,
એવું છે,
નથી પડતું, નકર ને તો શાક.
ઠીક. પપ્પા વાડીએ જ ગયા છે ને અત્યારે, શાકભાજી ને બધું લાવવાના છે.
હા,
સીતાફળનું મેં કીધું કે પાંચ છ ઉતેરાશ નહીં ગઈ.
એ ઉતાર્યાસ ને
હા, આપણે ઘરે પાક્યા કે નહીં સીતાફળ અત્યારે?
એક બે પાક્યા, એક પાક્યું તો ખાઈ ખાઈ
કાઢ્યું લે, ખાઈ ગયા ક્યારે?
સવારે.
લે, ખબર ન પડી.
એમાં શું ખબર પડે? તેનો કીધું મમ્મી હું ખાવ છો સવારે?
એમાં હું ખબર પડે
ઠીક, ખબર. હા હા, મેં તો હજી શું ખાઈશ, મેં તો ખાઈને ઊભા થયા.
ક્યારે હું ખાય હજી. હા, તમે કીધું એડિટિંગ કરતી હતી, હજી કે મમ્મી શું ખાતા છે.
તો ચાલો આપણે રંગોળી જોઈ લે.
રંગોળી તમને બધાને બતાવી દઉં.
હા,
અડધું દોરાઈ ગયું, જે મોટું હતું એ દોરાઈ ગયું, નાનું આપણે બાકી છે, બે બાજુમાં દોરવામાં આવશે.
વાહ ભાઈ વાહ, યશોદાજી.
કેમ બાકી યશોદાજી? હવે બધાને ખબર જ છે સાઈડમાં શ્રી કૃષ્ણ આવશે, એટલે ઈ અટલાકમાં જ હમાડવાના છે, એટલે એમાં તો વાર નહીં લાગે.
હમ, ઠીક,
એટલે બેઠી બેઠી ક્યાર નહીં કરતી હતી, હવે થાય કે. અને વિશાલ જો આ ગ્રીડ છે ને તો એટલો ફાયદો થાય આપણને કે બધું આમ પરફેક્ટ જ લાગે, સમય જશે જો સરખું આમાં.
મસ્ત સમય જશે બધું અને રંગોળી નાની નહીં લાગે એવી રીતે દોરી છે ને તે.
હા હા, એટલે એકદમ પરફેક્ટ ગ્રીડ વાઇઝ દોરીએ ને એટલે આ ફાયદો થાય એક.
હા,
બાકી તો હા હો, એક એક દોરતા એક કલાક થઈ, બે કલાક દોરવામાં જાહે ને ત્રણ કલાક કલરમાં જાહે.
તારે એક કલાક થઈ ફીટ આમાં આ દોરતા, આટલું દોરતા ટોટલ બે કલાક ગણવાની ને તો તો ત્રણ કલાક કલર પૂરવામાં. હા, બપોર વચ્ચે કલર જ પૂરવાનો, આરામ સાંજે.
એટલે આ બેહવાનું જ છે. હવ આરામ સાંજે. એટલે જો એટલું પરફેક્ટ થાય ને, બાકી હાથ જાડો હોય કા નાક બરાબર ન હોય, લિપ્સ બરાબર ન હોય, આ તો બધું પરફેક્ટ થાય છે એકદમ મસ્ત.
હા, બહુ મસ્ત થયું.
કલર આવશે એટલે ઓર ઉઠશે, કારણ કે હજી તો બ્લેક એન્ડ વ્હાઈટ છે.
આપણે આનો કલર થઈ જાય ને પછી આનો કલર આપણે ભૂસ એ ભલે રે એમને.
હમ પાકું પાકું પેરમાં રાખીને જ. હવે શ્રી કૃષ્ણ બાકી છે, ઈ હવે જમીન દોરવાના છે.
હા,
એટલે ચાલો હવે આટલું પતી ગયું જ મસ્ત. પછી તમને કૃષ્ણ ભગવાન દોરાય છે પછી બતાવશું.
કેમ આજે વહેલા જમવા બેસી ગયા તમે?
હવારમાં નાસ્તો વહેલો થઈ ગયો હતો અને હવારનું કન્ટિન્યુ કામ હાલે છે, એટલે રોટલી જ માંડ થઈ.
ઓહો, આજે આપણે બધાને જમવાનું બાકી છે.
એમને ક્યાં કોક એમ નહીં,
એટલે આજ તો મેં પપ્પા તમારું કહી દીધું, મેં કીધું પપ્પાની વાત નથી જોવી, એને ફોન જ નથી કરવો.
પપ્પા તો વાડીએ ગયા હતા, વાડીએ પપ્પા.
એમ નહીં, તો પાણી વાળો નતો ગયો એટલે બધી ભૂખ લાગી ગઈ.
હા,
પાણી વાળો આવી ભૂખ લાગે,
તોય લાગે.
જોઈ લાગે.
ઓછી લાગે.
પાણી વાળવા જાય તો જ ભૂખ લાગે થોડું
એવું
કોકની વાત
છે.
થોડું છે કામ.
એમ નહીં,
હવે કોણ પાણી વાળે છે? બીજું કામ નહીં એમને, બીજું કામ નહીં કરવાનું હોય.
મને નથી લાગતી. હા,
કોકની વાટે તો રહી ને મારે કાંઈ એટલું બધું ભૂખ લાગે.
એકલા બેસી ગઈ. પછી એને જમીને ઓલી રંગોળી પૂરી કરવાની છે ને હજી.
હમ કામ હોય ને અત્યારે.
અડદના પાપડ છે એટલે બહુ મજા આવશે જમવાની.
અત્યારે હું તહેવારમાં
મમ્મી કહેતા હતા, મમ્મી કે બહાર લગી સુગંધ આવે છે કે બાપુ
તહેવારમાં બૈરાઓના કામની સિઝનનો રહોડાને વધારે આવતી હોય.
હા
આમ આવે ટાઈમ ઓછું વાંધો હોય.
હા,
અત્યારે મેચની વાત બનાવવાનું હોય, કામકાજ હોય.
તો ગુલાબજાંબુ ખાવા સારા કે પછી?
આવી બે સાખી ખરા.
હા, તો લઈ લો, અંદર ફ્રીજમાં છે. મેં તો સવારે જ ખાઈ લીધા હતા. તે ખાધા કે નહીં પછી?
હવારે હાલું એમ.
તને નથી ભાવતા ગુલાબજાંબુ?
હવે તો ખરી પણ ગળું બળે એટલે તડકો નીકળે ને તે ખાવાનું એમ.
ઠીક. હા, તો વાંધો નહીં, એ તો પૂરા થઈ જાય તડકો નીકળે ત્યાં.
ગળું બળે ઓછા ખાવા તમારે.
કેમ મમ્મી?
જે જેને જેને જે જેને શરદીનો ભાગ હોય ને એ ગુલાબજાંબુ ઓછા ખાઈ ગયો એટલે બીજાના ભાગમાં વધારે આવે.
હા મમ્મી, પાયલ સવારની કહે છે કે તડકો નીકળે પછી ગુલાબજાંબુ ખાવ.
હવ તડકો નીકળે વાટ જોઈ જાય, ખવાઈ જાય.
એમનું વાટ જોજે.
કાંઈ વાંધો નહીં, તડકો ખાઈ ગયો સમજ્યા, વધે તો વધે તો.
હા, વાટ જોજે. હા
નકર નવું પેકેટ બનાવશો દિવાળી પછી દલા ચિંથોલી દીની જેમ. ત્યાં તો આપણે મને એમ જાવું તો એ છે ગુલાબજાંબુ.
હા, આપણે ગયા વર્ષે એવું કંઈક થયું હતું કે નહીં? પૂરા થઈ ગયા પછી પાછા બનાવ્યા હતા.
આપણે કોઈ બનાવ્યો તો બે વખત.
હા, બે વખત.
હવે અહીંયા શિયાળો જ આવે છે, અમારે કાંઈ વાંધો નથી, બનાવ્યા કરશો એટલે તમારે શરદીનો
હા, સારું, ચાલો જમી લઈએ.
આ જો મસ્ત દોરે છે.
અમારે હાલ્યા કરે.
બહુ મસ્ત દોર્યો ભાઈ,
કેમ બાકી કમ્પ્લીટ?
કઈ ન ઘટે.
હવે કલર બાકી રહ્યા છે ફિલ કરવાના.
હમણાં કલરનું ચીંધી દે, પછી તારા નેલ કરવા છે ને મમ્મી માટે તારે મમ્મી.
કલરનું વિશાલને ચીંધી દઉં, તાર મમ્મીના નખ કરવા છે ને મારી કરી દઉં. હવે જો અમુક અમુક ચીંધી દઉં ને, બે જો આ બેકગ્રાઉન્ડ ચીંધી દઉં, બેકગ્રાઉન્ડ એ વિશાલ આખું પૂર દે હે ફરતું. પછી એક જ કલર હોય એટલે મારે વિશાલને હાલે, ચૂંદડીમાં હાલે, પછી સ્કિન કલર અડધો પૂર દે ઈ હાલે.
એક જ કલર હોય ને એટલે હાલે. હમ
અમુક અમુક જે લિપ્સના ને એના શેપ ને એ બધું છે ને એ મારે આમ થાય મોટું મોટું જ છે જો કે બધુંય, નાનું આમાં કાંઈ નથી. કામ વિશાલ?
પછી જ્યાંથી કાઢવું હોય ત્યાં નીકળે જ ખરા ને કલર,
હા, નીકળી જ જાય ને.
તો વાંધો નહીં. સામે બેસી જાય તો
અરે અહીંયા જ છે, આપણે હારે જ કરવાનું છે. ફટાફટ બે કલાકનો ટાર્ગેટ છે વિશાલ, બે કલાકમાં કમ્પ્લીટ કરવાનું છે.
ઠીક.
રેડી?
ઝીણી ઝીણી ડિઝાઇન તો જો કેટલી છે.
તો અલી તમને લાગે એવું ન હોય, એક હારે કલર મારી દેવાનો, પછી પાછી ડિઝાઇન કરી નાખવાની.
તો હા, માથે ઠીક.
હા, એમ જ હોય, બાકી તો ક્યારે ઝીણું ઝીણું પૂરી રહી.
હા, એ વાત સાચી.
એટલે વોટર કલરની એક બેનિફિટ છે.
હમ
આ કઈ એક એક લીટી પૂરવાનું બેહવાનું હોય.
ઠીક. હા, ગયા વખતે તે કર્યું હતું.
હા, હળંગે હળંગ પીછી પૂર નાખવાની, પછી માર્કર મને પછી ઓલી બ્લેક કલરનું પીછી મારી દેવાની.
પછી માથે પાછી માર્કર મારી દેવાની. ઠીક, આ બ્લેક પછી બરોબર.
રેડી?
વાંધો નહીં, આવી ગયા છે કલર.
હાલો, કલર તમે વિશાલે લઈ દીધા હતા, થોડા ઘણા મારા ઘરના છે.
મેં ક્યારે લઈ દીધા?
આપણે વચ્ચે ડ્રોઈંગ કરતી હતી તે બહુ પહેલા તે લીધા હતા.
ઠીક, આ કંઈક જોતા હતા ત્યારે લીધા હતા ને. તો વાંધો નહીં, ચાલો.
રેડી?
હા,
સારું, ચલો હવે ધીમે ધીમે પૂરવાનું સ્ટાર્ટ કરીએ, શુભારંભ કરીએ. દોરાની સો ટકા ને
અરે એક નંબર લાગે છે પણ.
અને બધાને જોઈને ખબર પડી જ ગઈ હશે કે યશોદામાં અને શ્રી કૃષ્ણ દોર્યા છે. મેં હર વખતે આપણે રાધા કૃષ્ણ દોરીએ છીએ, પણ આ વખતે એમ લાગ્યું કે આપણે બે મા દીકરો દોરીએ બે, એટલે મસ્ત યશોદા અને શ્રી કૃષ્ણ આપણે દોર્યા છે.
હા હા
તો ચાલો હવે એની અંદર કલર ફિલ કરી અને આને આપણે ઓરિજિનલ લુક આપી દઈએ. એટલે હવે તમે બધા કહેજો, હું જે કહેતી હતી કે રંગોળી બધાથી બેસ્ટ હશે એ કેવી લાગી તમને? રેડી?
હા,
ચાલો ફટાફટ ફિલ કરીએ.
ઓકે.
કેમ વિશાલ, ચિરોડી કલર કરતા આ કલર હારા જ નહીં?
હા હા, કાંઈ ઘટે નહીં હો, મજા આવી ગઈ.
ચિરોડીમાં તો આંગળીઓ દુખે ને આ દુખે, આ તો ગાય ઘા પછી ખાલી વાર હેમાં લાગે ફિનિશિંગમાં.
મને મજા આવી ગઈ કલર પૂરવાની, બીજું કઈ નહીં. ફિનિશિંગમાં હું જો આવી રીતે કરીને મૂકી દઉં.
વિશી આવી રીતે, વિશ્વમાં આવી રીતે કરીને મૂકી દે, પછી આ જો અંદર ખૂણા છે બધા હું ભર નાખું એટલું તો છું.
હા, પાયલ ફિનિશિંગ કર્યા રાખે પછી. હા
વિશાલ ભૂખ લાગી છે, હવે શું કરશું? એક કામ કરી કે આ વાળ થઈ જાય ને પછી ફિનિશિંગ આપી દો વાળનું આટલું અડધું, પછી ખાઈ લઈ કા મમરા કમરા ખાઈ લઉં.
હા હા, કઈ વાંધો નહીં. ઘૂઘરા છે અત્યારે, ખાવો હોય તો. ઘૂઘરા તો ભાવતા નથી ને તને?
ઘૂઘરાય છે પણ મમરા I want ચેવડો.
કઈ વાંધો નહીં, તું મમરા ખાજે.
સારું હાલો ફટાફટ એટલું પતાવી દે.
સારું ચાલો.
આપણી રંગોળી એટલી પૈતી છે, કલર કામ પપ્પા સારું ફાવી ગયું છે.
હા,
વાહ ભાઈ વાહ, હમ સરસ થાય હો, હાઈ ક્લાસ.
કેવી લાગી?
હજી તો બધું બાકી છે ફિનિશિંગ ને ઈ, હજી તો ઉપર ઉપર છેલ્લું મથાળું અમારે વિશાલ પૂરું ગીરા કરે.
કાંઈ મને મસ્ત ફાવે છે હું જો.
એને અરે જોરદાર ફાવે છે આ બધું, ઈ મોટું મોટું ઈ જ કરી દે, હું
એ
આ બધું આ ખોટ અત્યારે બધું ખોટમાં ગયું, આ એકલા બધું કામ કરવું પડ્યું.
અંદરનું કામ કર્યા કરું. ખોટમાં ગયું, એકલા બધું કરવું પડ્યું.
હા જો,
હાથ આમ જો તમારે કલર કલર
એ મજા આવી ગઈ. આ કલર કરવાની મજા આવે.
આમાં તો મજા જ આવે, ઓલામાં નો ફાવે.
હમ અલમ નો મજા આવે, બગડી જાય.
મસ્ત કલર પુરાય છે.
તો હજી તો આખું ફિનિશિંગ થશે એટલે બહુ જોરદાર આખું લાગવાનું છે.
ને એવું થાય,
એટલે
આટો બહુ દેખાય મસ્ત, આટો છે ને બહુ સરસ આવે.
આને એટલે હજી આખું મસ્ત ફિનિશિંગ આવશે એટલે બહુ સરસ લાગવાનું છે. તો ચાલો ફટાફટ હવે આપણું કામ કમ્પ્લીટ કરી લઈએ.
બહુ મસ્ત.
ફાઇનલી અહીંયા અમારી રંગોળીનું પોણું કામ પત્યું છે. હજી એમ તો ફિનિશિંગ આપતા અડધી કલાક જેવો વયું જાય. વિશાલ હવે ફેસ નો એનો ઉઠાવ આવે છે કા?
અડધી કલાક વહી જાય. હવે બહુ મસ્ત લાગે.
હજી જો ચુન્નીમાં કરવાનું છે, પીળું કલર, બોલ્ડ પીળો હજી અહીંયા બાકી છે, પછી બ્લાઉઝમાં બાકી છે, હજી બધાની બોર્ડર બાકી, કૃષ્ણ ભગવાનમાં જે ડાર્ક ફિનિશિંગ છે એ બધું બાકી, રિયલ મોરપંખ બાકી છે, એટલે હજી બેકગ્રાઉન્ડ એ બધું આવશે એટલે જોરદાર લુક આવવાનો છે.
બધાની બોર્ડર બાકી છે ને હજી તો. બહુ મસ્ત લાગે.
એટલે અમારા ફેમિલીને તો એટલી ગમે છે, પણ વિશાલ YouTube ફેમિલીને એટલી ગમશે. આજે ચાર દિવસની રંગોળી હતી ને એ લોકોને એટલી ગમી, તોય બધા કોમેન્ટ્સ બહુ બધાને આવતી હતી.
તો અરે આ રંગોળી થતી તો એ બહુ મસ્ત લાગે.
તો આ રંગોળી તો બહુ બધાને ગમવાની છે.
હમ
તો હવે જો થોડું ઘણું બાકી છે ફટાફટ ફિલઅપ કરી. અને વિશાલ હજી એ બાકી રહી ગયા હે અભી.
નખ ને જે નખ બાકી છે.
નખ મારો અંજળ જ નથી આવતો, એટલે આજ તો ગમે એમ થાય નખ તો ચોટાડે બહાર કરવા છે. હાલો ફટાફટ હવે રંગોળી કમ્પ્લીટ કરીએ, ધેન આફ્ટર પછી તમને બતાવશું.
છ વાગ્યા છે, સાત વાગ્યા સુધીમાં કરી નાખીએ.
છ વાગ્યા, સાત વાગ્યા સુધી થઈ જવું જોઈએ હવે.
દીવા થઈ ગયા એમ ને મમ્મી?
દીવા થઈ ગયા,
હા, લગાવી દો.
બહાર મૂકી આવું પછી અહીંયા કરવાના છે ને
ઠીક. હા, અહીંયા અત્યારે રંગોળી હજી કમ્પ્લીટ થાય પછી કરશું.
પછી પછી. હા
હમ કાલની રંગોળી જો વિખાવા માંડી ધીમે ધીમે.
હા, આજની રંગોળી બહુ મસ્ત દોરી હો, એક નંબર,
તે આજની બહુ મસ્ત થઈ ગયો.
એક નંબર, કાંઈ ઘટે નહીં એવી થઈ.
બહુ મસ્ત. હારે એટલો મસ્ત જશોદાનો બનાવ્યો છે પણ બહુ સરસ બનાવ્યો છે.
હાર તો એક નવો નાખ્યો હોય ને, અમે લગાવ્યો હોય ને એવું લાગે,
હમણાં હોનું
હા, એવું લાગે.
એવું સ્ટીકરથી ચોંટાડ્યું એવું.
હા, બહુ સરસ.
પપ્પા કહેતા હતા ને કે કે ઓલું ચોટાડેલી રંગોળી છે ને કે એવું લાગવાનું છે.
અને રાખ્યું છે મમ્મી આપણે જેટલું રહે એટલી.
આપણે દેવ દિવાળી સુધી રાખવી છે,
આપણે રાખી જ છે કા મમ્મી આ વખતે
હા, દેવ દિવાળી સુધી
વીકવાનું થોડું મહેનત આમાં જોવું પડે ને આપણે.
તો તો હજુ થોડુંક જ બાકી છે, વિશુ પતાવી દઈએ.
કેટલું મસ્ત બધું પરફેક્ટ થયું છે.
ઓલ thanks to Vishu કે આટલી મને હેલ્પ કરી એણે આજ રંગોળીમાં.
કેમ
બાકી મારી બાકી મારી એકલીથી તો હજી હું મતલબ હજી યશોદા પૂરી કરી હોત મેં તો.
આ જે મોટો મોટો કલર દેખાય એ બધું મેચ કરેલો છે. હા,
એવું બધું છે. તો હાલો ફટાફટ,
યશોદાને મહિને અને કાનની સ્માઈલ કેટલી મસ્ત લાગે.
હજી તો વિશાલ બોર્ડર લાઈન આવશે ને બહુ ઉઠવાનું છે, હજી ટચઅપ ને બધું બાકી છે.
હા, હમ
બોર્ડર આવશે એટલે ગમે એ વસ્તુની બોર્ડર કરો એટલે વધારે ઉઠે.
થઈ અહીંયા જો ઢાંકણા કલર ને બધું કેટલું છે, પરચુરણ પણ બધું
પથારો પથારો, પરચુરણ પરચુરણ. અને મમ્મીએ ખરીદી કરી છે, મસ્ત પરફ્યુમ લઈ આવ્યા છે, આઈસ વોટર.
બે છે પાછા એક સરખા, એક એની માટે ને એક તારી માટે.
મમ્મી આ રહ્યો જો, ટુ ઇન વન છે
ઓલા બોક્સમાં દેખાડી દે.
હા,
એટલે બે મમ્મીને ડીઓ પપ્પા હાટું, પરફ્યુમ મમ્મી હાટું. પણ બહુ મસ્ત ફ્રેગ્રન્સ છે હો.
ઠીક એમ છે, બહુ મસ્ત છે, ગમે મને.
અને રંગોળી એટલી જાજી કરી, એટલી જાજી કરી તો મમ્મી નખ બનાવવાના
બાકી રહી ગયું.
તો પણ એમની તમે તમારું કામ પતાવી ના આવો તો ખાટ થોડુંક મારું પતાવી.
બાકી રહી ગયા. અરે મારે નથી લગાડવાના, આમ જો, અને કલર અહીંથી ગયો નથી હજી રંગોળીનો, અને જે બોર્ડર લાઈન તો બાકી ને બાકી.
હમ એમની હજી અમારી રંગોળી બાકી છે હો.
આજે મમ્મી મમ્મી કહે કે રંગોળી દોરવાની છે.
હા,
કાલે તમે આવો ને ચા પાણી પીવા, રંગોળી જોવો તમે, બહુ મસ્ત છે, એક નંબર.
અરે
હવે તો કાલે મેળ ખાહે તો આવશો સાંજે, નકર પછી હવે પાછું પછી.
પાંચમ પછી.
ઠીક, નિરાતે.
તો અત્યારે જો અહીંયા સામાન પાથરીનું બેસી ગઈ છે મારો નેલ્સનો. તો મમ્મી માટે એક પેર તો અહીંયા જો મેં બનાવીને લઈ લીધી છે, તો હજી બીજી પેર બનાવવાની બાકી છે. તો મમ્મી કામ ઉપાડે ને ત્યાં હું બીજી પેર બનાવી નાખું.
હા,
અને વિશાલ, મમ્મીને બપોરનો અંદાજો આવી ગયો તો ત્યાં આપણી ઘરે કે કદાચ તમારે રાત્રે બહાર જવાનું થાય ને તો પાયલ મારી હાટુ રોટલી ત્રણ ચાર વધારે કરી નાખજે, તો તારે કે રાંધવું નહીં.
એ સારું થયું તે બપોરે વધારે કરી નાખ્યું હતું.
તો બપોરે મેં રોટલી વધારે જ કરી નાખી, તો એ બે દૂધ રોટલીની ખાઈ લીધું.
હા
તો મેં કીધું મારે શાંતિ લ્યો. ત્યાં આપણે ઓચિંતું, હા, અને આપણે ઓચિંતું નક્કી થયું અહીંયા શું ખાવાનું હતું.
પપ્પા ફાફડી ને એવું લઈ આવ્યા છે.
કાલે જે આપણે ફાર્મ વિલા પીઝા ખાધો હતો એ અમને બેયને એવો દાઢમાં રહી ગયો, દાઢમાં રહી ગયો, પાછો આજે ફાર્મ વિલા પીઝા જ આવ્યો.
પીઝો, હા જો પીઝા ખાઈ ગયા. હા, આપણું સપનું પૂરું થઈ ગયું.
હા
કાલે અમે મંગાવ્યો તો નાનો એવો આવ્યો અને ટાઈમ નહોતો પછી મંગાવવાનો બીજો.
હા.
મોટો મગાવવાનો ટાઈમ નહોતો.
અને ભાઈ મને સવારે જ કે, કાલ સાંજે જ કહેતો હતો એ કે મમ્મી આપણે બે પીઝા ખાઈ, મેં તાર પપ્પા જ નહીં ખાય.
હા, તમે બે માં દીકરો હતા તેવું છે.
આપણે મેં કીધું ખાઈ.
તો રંગોળી જોરદાર ડ્રો થઈ ગઈ છે, પરફ્યુમ એ બહુ મસ્ત છે, તો
જો
કેવો છે?
શિલાલ જોરદાર સ્મેલ છે હો.
સરસ છે ને?
બહુ મસ્ત છે.
તો ભાઈ લઈ આવ્યો.
તો હવે ચાલો હવે આપણે આપણા કામે લાગીએ પાછા.
હમ હા,
ફાઇનલી વિશાલ, મમ્મીના નખ બનીને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ટકાટક, મમ્મીને જેવા ગમતા હતા એવા જો.
મને આ જ ગમે હો.
બહુ મસ્ત હો પણ.
હે ને વિશાલ? હવે તો તમે માની ગયા ને કે મને આવડે છે.
હા હો, પણ બહુ મસ્ત આવડે.
Thank you.
મમ્મીને બહુ મસ્ત બેના, બીજું કઈ નહીં.
એ કલર ડાર્ક છે ને એટલે, મારે લાઇટ કલર છે ને એટલે મારે લગાડવાનું બાકી છે, હું ભેગા લઈને જ આવી છું.
કઈ નહીં, તારે મસ્ત જ લાગશે. હા હા,
તે અત્યારે જો મમ્મીને હવે નેલનો બધું હરખું થઈ ગયું છે. હવે નહીં, હજી આ બધું કટિંગ ને એ બધું બાકી છે, એ બધું કરી અને ત્યાં સુધી નેલ આપણે સુકાય છે.
સેટ થઈ ગયું બધું? હા,
એક પેર બની ગઈ હતી, એક પેર બનવાની બાકી છે, મેં અહીંયા આવીને બનાવી છે.
ઓકે.
એટલે હવે એ સુકાય પછી આપણે એને લગાવવાના છે. તો ચાલો જે બીજી બધી પ્રોસેસ છે પેલા શરૂઆતની બધી કમ્પ્લીટ કરી લઈએ.
હમ હમ ઓકે ઓકે,
અત્યારે વિશાલ નેલ્સ કામકાજ ચાલુ છે, મારા લગાડાઈ ગયા હે ને.
તારે મસ્ત થઈ ગયો બધા તો. હમ, મસ્ત લાગે.
અને આ મમ્મીના
ઓકે.
એની સાડી એવા કલરની છે એટલે એકદમ બ્લડ રેડ છે.
હા હા,
આમાં અત્યારે કેવું દેખાય છે I don't know, but એકદમ મસ્ત છે રેડિશ ઉપર, જુઓ તમે જોઈ શકો છો.
બહુ મસ્ત છે સુધા.
એટલે કારીગર પાયલ અત્યારે કામકાજ ચાલુ છે, આખું ઘેરાય છે તોય.
તો મેન અત્યારે ઓલી રંગોળી કરીને અત્યારે અહીંયા રંગોળી કરીને અત્યારે
રંગોળી મારી અધૂરી છે હજી, અહીંયા તો કરી પણ ન્યા હોત મારી હજી અધૂરી છે થોડીક, એટલે ઈ કરવાની છે.
અત્યારે ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે બાર વાગી ગયા છે રાતના. આપણે થયું પણ બહુ મસ્ત થયું છે, બહુ મસ્ત.
તો હું વિશાલ, ઓહો હો, બાર વાગી ગયા, થયું તો મસ્ત, પણ થાકે એવો લાગ્યો છે ને પાછો હામો બહુ.
હમ, તો એ
આ મારી ને વિશાલની આજે જબરી મહેનત છે આની અંદર. બધા મને ખાસ કોમેન્ટ કરજો કે તમને અમારી ન્યૂ યરની રંગોળી કેવી લાગી. અને ફાઇનલી મારા નાખોને ચીપકી ગયા છે મસ્ત, એટલે વાર લાગી, વચ્ચે બધા કામ પતાવી નાખ્યા ને એટલે.
નક્કી થઈ ગયા છે મસ્ત ને. હા,
તો તમને બધાને એડવાન્સ હેપી ન્યૂ યર. તમે લોકો આ બ્લોગ જોતા હશો એટલે હેપી ન્યૂ યર પૂરું થવા આવ્યું હશે. તો બધાને wish you a very happy new year.
happy new year.
બધાનું નવું વર્ષ ખૂબ ખુશાલીઓથી ભરપૂર જાય. અને આવતીકાલના વ્લોગમાં તો તમને બધાને અમે ન્યૂ યર કેવી રીતે સેલિબ્રેટ કર્યું એ બધું બતાવીશ. ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, શેર કરો અને વગર ભૂલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Bye bye.